મહેશભાઈ પત્નીના અંતિમ સંસ્કાર કરી સગા સંબંધીઓ સાથે ઘરે આવ્યા કે તરત જ એમનો મોટો દીકરો અજય બોલ્યો, "પપ્પા, હું હવે નીકળું, મારે રાત્રે અમેરિકાની ફ્લાઈટ છે. આમેય જે પણ થવાનું હતું તે થઈ ચૂક્યું છે, એની પાછળ સમય બગાડવો વ્યર્થ છે." દુ:ખના સમયે દીકરાના મોઢે આવા શબ્દો સાંભળીને મહેશભાઈને બહુ જ આઘાત લાગ્યો, પરંતુ એ અજયને રોકી પણ નહોતા શકતા. બધા સગા સંબંધીઓ પણ અજયની આ વાત સાંભળીને હેરાન હતા કે પોતાની સગી મા અવસાન પામી છે અને દીકરો આમ કેવી રીતે બોલી શકે? મહેશભાઈના પત્ની વિમળાબેન 55 વર્ષની વયે ગઈકાલે જ અવસાન પામ્યા. એમને અચાનક હાર્ટ એટેક આવેલ અને સવારે પૂજા કરતા કરતા જ ઢળી પડ્યા અને હોસ્પિટલ લઈ ગયા તો ડોક્ટરે કહ્યું કે હાર્ટ એટેકના કારણે એમનું મૃત્યુ થયું છે. વિમળાબેનના અચાનક મૃત્યુથી મહેશભાઈ ખૂબ જ ભાંગી પડ્યા હતા. મહેશભાઈને બે દીકરા હતા. અજય મોટો દીકરો હતો અને અમિત એનો નાનો ભાઈ હતો. માના અંતિમ સંસ્કારમાં ફક્ત અજય જ ઇન્ડિયા આવી શક્યો, પરંતુ અમિતને એના મમ્મીના અંતિમ સંસ્કાર માટે પણ સમય નહોતો. એક જરૂરી મીટિંગનું બહાનું કાઢી અમિત ના આવ્યો. મહેશભાઈ પ્રિન્સિપલ હતા. તેમણે બંને દીકરાઓને ખૂબ જ મહેનતથી ભણાવ્યા અને આગળ વધુ અભ્યાસ માટે મોટા દીકરા અજયને અમેરિકા મોકલ્યો અને ત્યાં જ ભણીને તે નોકરી પર લાગી ગયો. લગ્ન નક્કી થતાં રજાઓ લઈને ઇન્ડિયા આવ્યો. મહેશભાઈ તથા વિમળાબેને ધામધૂમથી તેના લગ્ન કરાવ્યા. લગ્ન થતાં જ થોડા દિવસમાં એ એની પત્નીને લઈને અમેરિકા જતો રહ્યો. મોટા ભાઈની જેમ અમિત પણ અમેરિકા જવા માગતો હતો. ગ્રેજ્યુએશન પૂરું થતાં જ તે પણ અમેરિકામાં એક સારી નોકરી મળતા ત્યાં જ સેટ થઈ ગયો અને તેની ઓફિસમાં જ કામ કરતી છોકરી સાથે લગ્ન કરી લીધા. હવે આ બાજુ મહેશભાઈ અને વિમળાબેન આખા ઘરમાં એકલા પડી ગયા હતા. તેઓ એમના દીકરાઓને પરાણે એમની સાથે ઇન્ડિયામાં રહેવા પણ બોલાવી નહોતા શકતા. દીકરાઓની ખુશીમાં જ એમની ખુશી છે એમ માનીને મન મનાવી લીધું. એમની સાથે એક નોકર રહેતો હતો જેનું નામ રામુ હતું. રામુ એકદમ સીધો અને સાફ નિયતનો વ્યક્તિ હતો. કોઈ પણ કામ આપવામાં આવે તો એ એકદમ સરસ રીતે પૂરું પાડતો. પોતાના માલિક સાથે એ એકદમ વફાદાર હતો. વિમળાબેનના અંતિમ સંસ્કાર થયા બાદ અજય તરત જ અમેરિકા જવા માટે નીકળી ગયો અને બીજા દિવસે રોકાયેલા બધા સગા સંબંધીઓ પણ એમના ઘરે રવાના થયા. આખું ઘર એકદમ ખાલી થઈ ગયું. વિમળાબેનના અવસાન પછી મહેશભાઈ સાવ એકલા પડી ગયા હતા. ઘણીવાર બંને દીકરાને ફોન કરતા અને કહેતા કે તમે બંને ઇન્ડિયા પાછા આવી જાઓ, આપણે સાથે રહીએ, તારી મમ્મીના ગયા પછી હું સાવ એકલો પડી ગયો છું, આખું ઘર ખાલી ખાલી લાગે છે. પરંતુ બંને દીકરાઓ તો વિદેશના મોજશોખ અને ત્યાંના જીવનમાં રંગાઈ ગયા હતા. એ ક્યાં બધું છોડીને અહીં પિતા પાસે રહેવા આવવાના હતા?
દિનેશભાઈ જેટલી વાર ફોન કરતા એટલી વાર એમને એ જ જવાબ મળતો કે હવે અમે ઇન્ડિયા ન રહી શકીએ, ત્યાં અમને ન ફાવે. સમય જતાં મહેશભાઈ બધું સમજી ગયા અને એમણે પણ દીકરાઓને ફોન કરવાનું બંધ કરી દીધું. દીકરાઓ તરફથી તો એમને ક્યારેય ફોન આવતો જ નહોતો. મહેશભાઈ પોતાના મનની વાતો અને દુ:ખ હવે એમની પત્નીના ફોટા પાસે બેસીને કરી લેતા. વિમળા, તું તો મને મૂકીને ચાલી ગઈ, આ આખું ઘર ખાવા દોડતું હોય એવું લાગે છે. દીકરા વિદેશમાં પોતાના જીવનમાં વ્યસ્ત થઈ ચૂક્યા છે, એમની પાસે મારી સાથે વાત કરવાનો પણ સમય નથી. કહેતા કહેતા ઘણીવાર એમની આંખો ભીંજાઈ જતી. અમુકવાર કંટાળી જતા તો ક્યારેક એમના પડોશમાં રહેતા અનિલભાઈ સાથે બેસતા, થોડી વાતો કરી મન હળવું કરતા. આ રીતે ઘણા વર્ષો વીતતા ગયા. હવે મહેશભાઈ વૃદ્ધ થઈ ચૂક્યા હતા. એમની ઘરડી આંખોમાં હવે પહેલા જેવું તેજ નહોતું અને જીવવાની કોઈ આશા પણ નહોતી રહી. એક દિવસ તેઓ અનિલભાઈ સાથે બેઠા બેઠા વાતો કરતા હતા કે અચાનક જ સામેથી એમનો નાનો દીકરો અમિત આવતો હોય એવું દેખાયું. પહેલા તો એમને પોતાની આંખો પર વિશ્વાસ ન થયો, પણ નજીક આવતા ખબર પડી કે આ તો અમિત જ છે. મહેશભાઈ પોતાના દીકરાને જોઈને બધું દુ:ખ અને બધો ગુસ્સો ભૂલી એને ભેટી પડ્યા. ઘણા વર્ષો બાદ દીકરાને જોઈને ખુશીથી એમની આંખો ભરાઈ આવી. અમિત બોલ્યો, પપ્પા, હું તમને લેવા આવ્યો છું. હવે તમારે અહીં એકલા રહેવાની કોઈ જરૂર નથી. તમે હવે મારી સાથે અમેરિકામાં રહેશો. તમે આ ઘર અને જમીન વેચી નાખો. હવે આ બધું કશું કામનું નથી. પડોશમાં રહેતા અનિલભાઈ અનુભવી પ્રોપર્ટી ડીલર હતા એટલે એમણે કહ્યું, મહેશભાઈ, આ સમયે જમીન વેચવી નુકસાનકારક નીવડી શકે છે. હમણાં તમને તમારી જમીનનો સારો ભાવ નહીં મળે. મહેશભાઈને અનિલભાઈની વાત યોગ્ય લાગી અને એમણે જમીન તથા મકાન વેચવાનું પડતું મૂક્યું. એ ઘરમાં એમની યાદો હતી, તેમની પત્ની સાથે વિતાવેલા અમૂલ્ય ક્ષણો હતા. લગ્ન થયા બાદ ગામડેથી જ્યારે શહેરમાં આવ્યા ત્યારે એમની પાસે કશું નહોતું. ઘણી મહેનત કર્યા બાદ તેમણે એ ઘર બનાવ્યું હતું. આ રીતે અચાનક એને વેચી નાખવું એમને યોગ્ય પણ ન લાગ્યું. અમિત બોલ્યો, ચાલો પપ્પા, ફટાફટ તમારો સામાન પેક કરો, પછી આપણે તરત રાતની ફ્લાઈટ માટે નીકળીએ. રામુએ બધું પેકિંગ કરી દીધું. પોતાનું આખું ઘર રામુના હવાલે કરી મહેશભાઈ અમેરિકાની ધરતી પર રહેવા નીકળી ચૂક્યા હતા. મનમાં ઘણી ખુશી હતી કે હવે વધ્યું ઘટ્યું જીવન હસી ખુશી આરામથી દીકરા સાથે પસાર થઈ જશે. પરંતુ ઘણીવાર એવું બને છે કે જેવું દેખાય છે એવું હોતું નથી. અમેરિકામાં આવ્યા બાદ વહુ દીકરો નોકરી પર ચાલ્યા જતા અને ઘરનું બધું કામ તથા બાળકોની સંભાળ રાખવી પણ મહેશભાઈને સોંપી દેવામાં આવ્યું. પોતાના ઘરે એક ચાનો કપ પણ ક્યારેય ઉપાડ્યો નહોતો એવા મહેશભાઈ અહીં દીકરાના ઘરે આખા ઘરનું કામ કરતા. પરંતુ ઘરડું શરીર પણ ક્યાં સુધી સાથ આપી શકે? વધારે પડતું કામ કરવાના કારણે મહેશભાઈ બીમાર રહેવા લાગ્યા. પોતાના રૂપિયા બચાવવા કોઈ ડોક્ટરને બતાવવા અને બદલે અમિત જાતે જ મેડિકલમાંથી દવા ગોળીઓ લાવી આપતો, પરંતુ એનાથી કોઈ ફરક નહોતો પડતો.
છતાં બીમાર રહીને પણ મહેશભાઈ બધું કામ કરી લેતા અને બાળકોને પણ સંભાળતા. હવે તો દવા માટે પણ એમના દીકરાની વહુ ગીતા કહેતી કે અહીં અમેરિકામાં દવાઓનો ખર્ચો વધારે હોય છે અને તમારી પાછળ એટલા બધા રૂપિયા ખર્ચવા અમારા માટે શક્ય નથી. ક્યારેક મહેશભાઈ એમ કહેતા કે મને ઇન્ડિયા પાછા જવું છે તો ગીતા ખૂબ ગુસ્સે થઈ કહેતી કે મફતમાં નથી જવાતું ઇન્ડિયા, ઇન્ડિયા જવા માટે ઘણા રૂપિયા જોઈએ ત્યારે જવાય. આવું સાંભળી મહેશભાઈ ચૂપ થઈ જતા. હવે તેઓ ઘરડા થઈ ગયા હતા એટલે પહેલાં જેટલું કામ પણ નહોતા કરી શકતા અને બીમાર પણ વધારે રહેતા હતા. માટે દીકરાને હવે એના પપ્પા બોજ લાગવા લાગ્યા. એટલે તેણે મોટાભાઈને ફોન કરીને કહ્યું, તું પપ્પાને લઈ થોડા દિવસ લઈ જા, એ તારા પણ પપ્પા છે, હું એકલો શું કામ બોજ ઉપાડું? અમિતની વાત સાંભળી જવાબ આપતા અજય બોલ્યો, તું તારી જાતે જ મુસીબત લાવ્યો છે તો તું જ સંભાળ, મારે એમાં કોઈ લેવાદેવા નથી. આમ કહી એણે ફોન મૂકી દીધો. એક દિવસ અમિતની પત્ની ગીતાએ મહેશભાઈને કહ્યું, ચાલો પપ્પા, ઠંડી ખૂબ વધી ગઈ છે તો હું તમને સ્વેટર લઈ આપું અને તમારી પાસે સારા કપડાં નથી તો નવા કપડાં પણ ખરીદી લઈશું. તેની આવી વાત મહેશભાઈના ગળે ન ઉતરી, તે છતાં એના પર વિશ્વાસ કરી એની સાથે એક મોટા મોલમાં ગયા. મોલમાં અંદર જતાં જ ગીતા બોલી, પપ્પા, હું મારું નાનું પર્સ ભૂલી ગઈ છું જેમાં મારા કાર્ડ અને પૈસા હોય છે, તમે અહીં જ બેસો, હું ફટાફટ ઘરે જઈને પર્સ લઈને પાછી આવું છું, એના વગર ખરીદી નહીં થઈ શકે. ગીતાની વાત માની મહેશભાઈ ત્યાં મોલમાં એક જગ્યાએ બેઠા. રાહ જોતા જોતા તેઓ મોલમાં બધે ફરી ચૂક્યા અને લગભગ કલાક થવા આવ્યો પણ તેમની વહુ ક્યાંય દેખાઈ નહીં. મહેશભાઈ તો અમેરિકાના વિસ્તારથી એકદમ અપરિચિત હતા અને ઘરનું એડ્રેસ પણ તેમને ખબર નહોતી એટલે જાતે ઘરે પણ નહોતા જઈ શકતા. થાકીને છેલ્લે મોલની બહાર એક બાંકડો હતો ત્યાં બેસીને રાહ જોવા લાગ્યા. આમ ને આમ રાત થવા આવી પણ ગીતા પાછી આવી નહીં. મહેશભાઈ હવે વહુની ચાલાકી સમજી રહ્યા હતા કે મને જાતે કરીને તરછોડવામાં આવ્યો છે. બાંકડા પર એક વૃદ્ધને બેઠેલા જોઈને ત્યાં અવરજવર કરતા બધા એમની સામે જોતા પરંતુ એમની મદદ માટે કોઈએ ન પૂછ્યું. છેલ્લે ત્યાંથી ઊભા થઈ મહેશભાઈ ત્યાંથી ચાલતા થયા. ચાલતા ચાલતા વિદેશમાં એક મંદિર દેખાતા જાણે કે કોઈ આપણું મળી ગયું હોય એવી એક સરસ અનુભૂતિ એમને થવા લાગી. મંદિરમાં જઈને ભગવાન સામે હાથ જોડી અશ્રુભીની આંખો સાથે મહેશભાઈ પોતાના દુઃખનું કારણ પૂછવા લાગ્યા, ભગવાન, મેં એવા તો કેવા કર્મો કર્યા છે કે મારી સાથે આ બધું થઈ રહ્યું છે? મારી પત્ની વિમળાને છીનવી લીધી, મારા દીકરાએ મને અહીં લાવી નોકર બનાવી દીધો અને હવે આ વિદેશની ધરતી પર લાવી મને ભટકતો કરી દીધો. હે પ્રભુ, તું આવા કેવા દિવસ બતાવી રહ્યો છે? મંદિરનો પૂજારી આ બધું સાંભળી રહ્યા હતા. એ તરત જ મહેશભાઈ પાસે આવ્યા અને એમને શાંત કરાવી પોતાની સાથે લઈ ગયા. પછી સરસ રીતે ભોજન કરાવી બધું પૂછ્યું. મહેશભાઈએ પોતાના મનની બધી વાતો, બધું દુઃખ એ પૂજારીને સંભળાવી દીધું. એમની દુઃખ સાંભળી પૂજારી બોલ્યા, મહેશભાઈ, વિદેશમાં રહેતા દરેક દીકરા પોતાના મા બાપ સાથે એવું જ કરે છે. મા બાપને બોલાવીને પોતાની સાથે રાખે છે અને આખા ઘરનું કામ એમની પાસે જ કરાવે છે. એમના માટે મા બાપ એક મફતના નોકર સિવાય બીજું કશું નથી.
તમારા સાથે પણ એવું જ થયું છે. જ્યાં સુધી મા-બાપ ઘરના કામ કરી શકે ત્યાં સુધી એમને રાખવામાં આવે છે. પછી વૃદ્ધ થતાં મા-બાપ બીમારીઓથી ઘેરાઈ જાય એટલે એમની દવાના ખર્ચા પણ વધારો થાય, પણ એ લોકો એમને આ રીતે ઘરની બહાર કાઢી મૂકે છે. પૂજારીની વાત સાંભળીને મહેશભાઈને દુ:ખ સાથે ઘણું આશ્ચર્ય થયું. એમને પોતાના દીકરા સાથે અમેરિકા આવવાના નિર્ણય પર અફસોસ થવા લાગ્યો. મહેશભાઈ પાસે ઘરનું એડ્રેસ નહોતું અને ફોન પણ નહોતો એટલે પૂજારી એમની મદદ તો પણ કઈ રીતે કરે? થોડું વિચાર્યા બાદ એમને યાદ આવ્યું કે પોતાના શર્ટના ખીચામાંથી એક કોથળી કાઢી, એમાં થોડા રૂપિયા હતા અને કાગળિયા હતા. એક નાની ડાયરી પણ હતી, એમાં અગત્યના નંબર લખેલા હતા. એમણે કહ્યું કે આમાં બેઉ દીકરા અને વહુનો નંબર છે, પણ મારે એમના સાથે નથી રહેવું. તમે મારા નોકર રામુને ફોન કરી આપો તો તમારી ખૂબ મહેરબાની રહેશે. ડાયરીમાં ઘરના ટેલિફોનનો નંબર લખેલો હતો. એ ડાયરી પૂજારીને આપી અને પૂજારીએ ઘરના ટેલિફોનનો નંબર ડાયલ કર્યો. રામુએ ફોન રિસીવ કર્યો કે તરત જ પૂજારીએ મહેશકાકાને ફોન આપી દીધો. ઘણા સમય પછી માલિકનો અવાજ સાંભળી રામુ ખુશ થઈ ગયો અને એક સાથે ઘણા બધા પ્રશ્નો પૂછી નાખ્યા. માલિક, તમારી તબિયત કેવી છે? તમે જમવાનું સમયસર ખાવ છો ને? તમે પાછા ક્યારે આવશો? તમારી ખૂબ યાદ આવે છે વગેરે વગેરે. આટલા સમય બાદ કોઈના મોઢેથી આટલા પ્રેમના શબ્દો સાંભળી મહેશભાઈને ઘણા ખુશ થયા. પછી એમણે રામુને કહ્યું કે અનિલભાઈને કહીને મારા માટે ઇન્ડિયા આવવાની ટિકિટ બુક કરાવી દેજે. મારે ઘરે પાછું આવવું છે. માલિક પાસેથી આવું સાંભળી રામુ બોલ્યો, હા માલિક, એ તો ખુશીની વાત છે કે તમે ઘરે પાછા આવો છો. હું બધી જ વ્યવસ્થા કરી દઈશ. રામુને ગામમાં એક જમીનનો ટુકડો હતો. તેણે એ જમીન ગીરવે મૂકી રૂપિયા લીધા. પછી અનિલભાઈ પાસે જઈને બધી વાત કરી એમને રૂપિયા હાથમાં આપ્યા અને કહ્યું કે તમે માલિક માટે ટિકિટ બુક કરાવી દો. રૂપિયા જોઈને અનિલભાઈએ પૂછ્યું કે આટલા રૂપિયા તું ક્યાંથી લાવ્યો? રામુએ કહ્યું કે એ તો મેં મારા ગામની જમીનનો ટુકડો ગીરવે મૂકીને રૂપિયા લીધા છે. હું મારા માલિક માટે એટલું તો કરી શકું ને? મારા મમ્મી બીમાર હતા ત્યારે એમણે મારી ખૂબ મદદ કરી હતી. મારા ઉપર માલિકના ઘણા ઉપકાર છે. હવે મારો વારો છે એને ચૂકતે કરવાનો. રામુની વાત સાંભળી અનિલભાઈ બોલ્યા, વાહ રામુ, તારા જેવો ઈમાનદાર અને વિશ્વાસુ નોકર આજના સમયમાં મળવો મુશ્કેલ છે. ત્યારબાદ અનિલભાઈએ મહેશભાઈ માટે ઓનલાઈન ટિકિટ બુક કરાવી દીધી. પૂજારીએ અમેરિકાના એરપોર્ટથી એમને સારી રીતે ફ્લાઇટમાં બેસાડી દીધા. જતા જતા એમણે પૂજારીનો ખૂબ આભાર માન્યો. રામુ તો માલિકના આવવાની ખુશીમાં વહેલા જ એરપોર્ટ પહોંચી ગયો હતો. માલિકને લઈને ઘરે આવ્યો અને એમની હાલત જોઈને એ ઉદાસ થઈ ગયો. મહેશભાઈ સાવ કમજોર અને બીમાર લાગી રહ્યા હતા.
એવામાં અનિલભાઈ એમને મળવા આવ્યા અને બધી હકીકત જણાવી. આ બધું જાણીને મહેશભાઈને ઘણું આશ્ચર્ય થયું. એ વિચારી રહ્યા હતા કે મારા સગા દીકરા માટે હું બોજ સમાન હતો અને અહીં આ રામુ અજાણ્યો હોવા છતાં મારા માટે પોતાની જમીનને ગીરવે મૂકી દીધી. મહેશભાઈની આંખોમાં આંસુ આવી ગયા અને એ તરત જ રામુને ભેટી પડ્યા. બીજા દિવસથી રામુએ એમની ખૂબ સેવા કરી અને એમની તબિયત સુધરવા લાગી. પરંતુ વધતી ઉંમરને કોણ રોકી શકવાનું હતું? એક દિવસ એવો આવ્યો કે મહેશભાઈ ખાટલે પડી ગયા. એમના બંને દીકરા તો એમને ભૂલી જ ગયા હતા. રામુ ઘરનું બધું કામ પણ કરી લેતો અને મહેશભાઈની સારસંભાળ પણ ખૂબ જ સારી રીતે રાખતો. થોડા દિવસો બાદ એમનો અંતિમ દિવસ આવી ગયો અને એમણે એક કાગળ અને વસિયતનામું રામુના હાથમાં મૂકી એટલું જ કહ્યું કે મારા અંતિમ સંસ્કાર પહેલા બધાની વચ્ચે આ કાગળ વાંચજે. આટલું કહી મહેશભાઈ અવસાન પામ્યા. એમના બંને દીકરાને ખબર પહોંચાડવામાં આવી. મરતા પહેલા એમણે વસિયતનામું તૈયાર કરાવી દીધું હતું. બંને દીકરા આવ્યા એટલે રામુએ પેલો કાગળ અનિલભાઈને આપ્યો. અનિલભાઈએ મહેશભાઈની ઈચ્છા પ્રમાણે અંતિમ સંસ્કાર પહેલા એ કાગળ વાંચવાનું શરૂ કર્યું, જેમાં લખ્યું હતું કે હું મારા વસિયતનામામાં મારું ઘર મારા નોકર રામુના નામે કરું છું અને મારા બેંક એકાઉન્ટમાં જે 1.5 લાખ રૂપિયા છે એ પણ એના નામે જ કરું છું. આટલું સાંભળી બંને દીકરાઓની આંખો ફાટી ગઈ, પરંતુ આ સમયે સગા સંબંધીઓ વચ્ચે કંઈ બોલી શકે તેમ નહોતા. આગળ લખ્યું હતું કે મારી પત્ની વિમળાના બધા ઘરેણાં મારા બંને દીકરા અને એમની વહુને સરખા ભાગે નામે કરું છું એવી મારી પત્નીની ઈચ્છા હતી. બાકી મારી કોઈ પણ સંપત્તિ પર મારા બંને દીકરાઓમાંથી કોઈનો હક નથી. હું બધી સંપત્તિ રામુના નામે કરું છું. મારા અંતિમ સંસ્કાર પણ રામુના હાથે થવા જોઈએ. ભલે એ મારો સગો દીકરો નથી, પરંતુ એણે મારા બંને દીકરાઓ કરતાં પણ વધારે મારું ધ્યાન રાખ્યું છે. મારો સગો દીકરો ન હોવા છતાં એણે મારી ખૂબ સેવા કરી છે. જે રીતે એક માતા પોતાના દીકરાની સંભાળ રાખે છે એમ રામુએ મારી સેવા ચાકરી કરી છે, એ પણ નિસ્વાર્થ ભાવે. આજીવન એણે મારા અને આ ઘર માટે ઘણું કર્યું છે. અસલમાં સંતાનનું સુખ તો મને રામુ દ્વારા જ મળ્યું છે. મારા સગા દીકરાઓના શરીરમાં મારું લોહી છે. તે જન્મથી લઈને મોટા થયા ત્યાં સુધી તેમના દરેક સપના પૂરા કર્યા, સારી રીતે અભ્યાસ કરાવી એમના પગ પર ઊભા થઈ શકે એટલા સક્ષમ બનાવ્યા અને અત્યારે એ જ મારા પોતાના દીકરા મને સાથે રાખવા તૈયાર નહોતા કે મારી સાથે રહેવા પણ તૈયાર નહોતા. એમના માટે તો હું એક બોજ સમાન હતો. કાગળ વાંચતા વાંચતા અનિલભાઈ અને રામુની આંખમાં આંસુ આવી ગયા. અંતિમ સંસ્કાર માટે આવેલા સગા સંબંધીઓમાં પણ બધા લોકો રડી પડ્યા. કાગળમાં છેલ્લું વાક્ય લખ્યું હતું કે હું પ્રાર્થના કરું છું કે મારા જેવા દિવસો મારી સંતાનોને ન જોવા પડે. વકીલ પણ હાજર હતા. વસિયતનામામાં જોયું તો ઘરેણાં સિવાય બધી સંપત્તિ રામુના નામે હતી. અજય અને અમિત બંનેની કરેલી પાપના કારણે એ કોઈની સામે નજર મિલાવી નહોતા શકતા.
મા બાપ પોતાના સંતાનોને એમના સારા ભવિષ્ય માટે એમને વિદેશ ભણવા મોકલે છે. નોકરી કરવા મોકલે છે અને એ જ સંતાનો એમના ઘડપણમાં એમના દુઃખનું કારણ બને છે. જે સંતાનો ઘડપણમાં મા બાપની આંતરડી બાળે છે, દુઃખી કરે છે તે ગમે એટલા રૂપિયા હોવા છતાં સુખેથી રહી શકતા નથી. કહ્યું છે કે ભૂલો ભલે બીજું બધું પણ મા બાપને ભૂલશો નહીં. એટલે આ વાર્તા સાંભળનાર દરેકને એટલી વિનંતી કે ઘડપણમાં મા બાપની સેવા જરૂરથી કરજો. તો મિત્રો, આજની આ વાર્તા કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો વાર્તા સારી લાગી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને બીજી વાર્તાઓ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.